Vadodara શહેરમાં આજથી ચાલુ થયેલી ભારત અને ન્યુઝીલેન્ડ વચ્ચેની ક્રિકેટ મેચમાં ટિકિટોના કાળા બજાર કરતા બે વ્યક્તિઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા. આજની ક્રિકેટ મેચને લઈને ક્રિકેટ પ્રેમીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો, જેથી તેઓએ આજની મેચની ટિકિટો મેળવવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યું હતું. તો બીજી તરફ ઓનલાઈન રોડ તેમજ કાળા બજાર કરતા તત્વો સક્રિય બન્યા હતા અને આજની મેચની ટિકિટોની કાળાબજારી કરતા બે વ્યક્તિઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા. તેઓ પાસેથી સત્તર જેટલી ટિકિટો મળી આવી હતી. કેતન પટેલ અને હિતેશ જોશી નામના વ્યક્તિ ટિકિટો ભાવ કરતા વધારે કિંમતે ટિકિટોનું વેચાણ કરી રહ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચે બંને વ્યક્તિઓને ઝડપી પાડ્યા હતા.